વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના ભાદરવા ગામે જી.આર. ભગત હાઈસ્કૂલ ભાદરવા શ્રી ભાદરવા કેળવણી મંડળ દ્વારા પ્રતિવર્ષની જેમ આ વર્ષ સ્વર્ગસ્થ ચંદુલાલ સી બ્રહ્મભટ્ટ અને અન્ય ટ્રસ્ટ ફંડ દાતાઓના સહયોગથી તેજસ્વી તારલાઓને પરિતોષિક વિતરણ કાર્યક્રમ યોજાયો. સાવલી તાલુકાના ભાદરવા ગામે જી.આર. ભગત હાઈસ્કૂલ ખાતે આજરોજ તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ યોજાયો. બાળાઓ સુંદર સ્વાગત ગીત રજૂ કર્યું. જી.આર. ભગત હાઈસ્કૂલના ભાદરવા શાળાના વિદ્યાર્થીઓને શૈલી એન્જિનિયરિંગ કંપની તરફથી યુનિફોર્મ આપ્યો. વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. તેવા પ્રસંગે શ્રી ભાદરવા કેળવણી મંડળના પ્રમુખ અશોકભાઈ શાહ, શાળાના સેક્રેટરી મહેન્દ્રસિંહ રાણા તથા શાળાના આચાર્ય શ્રી વિરલભાઈ જે નાયક તથા શાળાના શિક્ષકો તથા શિક્ષિકાઓ તથા ગામના આગેવાનો. સમારંભના અતિથિ વિશેષ શૈલી એન્જિનિયરિંગ કંપની રાણિયા પ્રહલાદભાઈ પટેલ, કેપી મેડિકેપ યુનિવર્સિટી લિમિટેડ રાણિયા નરેન્દ્રસિંહ પરમાર, પૂર્વ ચેરમેન, જિલ્લા પંચાયત વડોદરા તથા મહેમાનો જયેશભાઈ એ બ્રહ્મભટ્ટ, રાજકુમાર એમ બ્રહ્મભટ્ટ, અગમજી બ્રહ્મભટ્ટ તેમનું શાલ ઉડાવી સન્માન કરવામાં આવ્યું.
શ્રી ભાદરવા કેળવણી મંડળ સંચાલિત જી.આર. ભગત હાઈસ્કૂલમાં સ્વર્ગસ્થ ચંદુલાલ શ્રી બ્રહ્મભટ્ટ, કસ્ટમ ઓફિસર, જેઓ ભાદરવાના હતા તથા ટ્રસ્ટ ફંડના દાતાઓ દ્વારા ઇનામ વિતરણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં નર્સરીથી ધોરણ 12 સુધીના પ્રથમ ત્રણ નંબરને ઇનામ આપવામાં આવ્યું. અંદાજિત 54 જેટલા વિદ્યાર્થીઓને આ ઇનામ આપવામાં આવ્યું અને ચંદુલાલ શ્રી બ્રહ્મભટ્ટ દ્વારા ધોરણ 10ના છ વિદ્યાર્થીઓ, ત્રણ બાળકો અને ત્રણ વિદ્યાર્થીની, એવી જ રીતે ધોરણ 12માં પણ ત્રણ દીકરીઓ અને ત્રણ દીકરાઓ, એવી રીતે છ છ જણને રોકડ રકમ આપવામાં આવી. જેઓએ 5 લાખ રૂપિયા ટ્રસ્ટ ફંડ આપેલું છે, એમાંથી દર વર્ષે આ જ રીતે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળે એ માટે તેઓ દ્વારા એ વ્યાજની રકમમાંથી દર વર્ષે દસમાના છ અને 12માના છ વિદ્યાર્થીઓને ઇનામ આપવામાં આવે છે રોકડ રીતે. ત્યારબાદ ટ્રસ્ટ ફંડના દાતાઓ દ્વારા જે પ્રથમ ત્રણ નંબર આવ્યા તેઓને ઇનામ વિતરણનો કાર્યક્રમ રાખી અને ઇનામ આપવામાં આવ્યા. આજનો પ્રસંગ જોઈએ તો વિદ્યાર્થીઓ માટે અનેરો પ્રસંગ હતો. ખૂબ જ ઉમંગથી, ખૂબ જ ઉત્સાહથી આખો કાર્યક્રમ કરવામાં આવ્યો અને વિદ્યાર્થીઓ પોતે ઇનામના હકદાર હોય તેઓના માતા પિતા સાથે ઇનામ લેવા આવતા હતા, તો આપણે સ્ટેજ પર જોઈ શકીએ કે ખૂબ જ ઉત્સાહ અને ઉમંગ હતો એમનામાં અને અનોરે લાગણી. આ પ્રસંગે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે યુનિવર્સલ મેડિકેપ કંપની લિમિટેડના માલિક પ્રહલાદભાઈ પટેલ, શૈલી એન્જિનિયરિંગ કંપની પ્લાસ્ટિક લિમિટેડના એચઆર હેડ એવા દેવેન્દ્રભાઈ પુરોહિત તથા તેમનો સ્ટાફ, નરેન્દ્રસિંહ પરમાર શેરખી, માજી જિલ્લા પંચાયત ચેરમેન વડોદરા, તેઓ રાજકુમાર બ્રહ્મભટ્ટ, જેઓ ભાદરવાના વતની છે, બિલ્ડર છે, અગમભાઈ બ્રહ્મભટ્ટ, કારોબારીના અમારા પ્રમુખ શ્રી એવા અશોકભાઈ આર શાહ સાહેબ, ઉપપ્રમુખ શ્રી એવા જયદીપસિંહ વાઘેલા તથા કારોબારી સભ્યો, ગામના આગેવાનો, યુવાનો, વડીલો અને વિદ્યાર્થીઓના માતા પિતા સહિત તમામ આ કાર્યક્રમમાં જોડાઈ અને ખૂબ જ ઉત્સાહથી, ખૂબ જ ઉમંગથી આ કાર્યક્રમ કરવામાં આવ્યો અને વિદ્યાર્થીઓને જે પ્રોત્સાહિત કરવામાં આવ્યા એ વિદ્યાર્થીઓ આજે ખરેખર દિલની અંતરપૂર્વક લાગણી અનુભવી રહ્યા હતા. અને એ સ્પષ્ટપણે સ્ટેજ પર જ્યારે આવે વાલીને લઈને ત્યારે એ દેખાઈ આવતું હતું. તો દિલના અંતરપૂર્વક સૌને શુભેચ્છાઓ. જે જે ઉત્તીર્ણ થયા છે તમામ વિદ્યાર્થીઓને શ્રી ભાદરવા કેળવણી મંડળ વતી શુભેચ્છાઓ પાઠવીએ છીએ, ધન્યવાદ પાઠવીએ છીએ અને આવી જ રીતે અગાઉ પણ ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી શુભકામનાઓ પણ પાઠવીએ છીએ.
આપનું શુભ નામ?
મહેન્દ્રસિંહ રાણા, સેક્રેટરી, શ્રી ભાદરવા કેળવણી મંડળ, જી.આર. ભગત હાઈસ્કૂલ, ભાદરવા.